ઓમ શાંતિ. નવ છ બે હજાર પચીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમે આખા વિશ્વ પર શાંતિનું રાજ્ય સ્થાપન કરવાવાળા બાપના મદદગાર છો. હવે તમારી સામે સુખ શાંતિની દુનિયા છે. પ્રશ્ન છે, બાપ બાળકોને શા માટે ભણાવે છે? ભણતરનો સાર શું છે? ઉત્તર છે, બાપ પોતાના બાળકોને સ્વર્ગના પ્રિન્સ એટલે કે રાજકુમાર, વિશ્વના માલિક બનાવવા માટે ભણાવે છે. બાપ કહે છે, બાળકો, ભણતરનો સાર છે દુનિયાની બધી વાતોને છોડી દો. એવું ક્યારેય ન સમજો અમારી પાસે કરોડ છે, લાખ છે, કંઈ પણ હાથમાં નહીં આવશે. એટલે સારી રીતે પુરુષાર્થ કરો, ભણતર પર ધ્યાન આપો. ગીત છે, આખીર વહ દિન આયા આજ. ઓમ શાંતિ. બાળકોએ ગીત સાંભળ્યું, છેવટે વિશ્વ પર શાંતિનો સમય આવ્યો. બધા કહે છે વિશ્વમાં શાંતિ કેવી રીતે થઈ થાય? પછી જે ઠીક સલાહ આપે છે એમને ઇનામ આપે છે. નહેરુ પણ સલાહ આપતા હતા, શાંતિ તો થઈ નહીં, ફક્ત સલાહ આપીને ગયા. હમણાં આ બાળકોની બુદ્ધિમાં છે કે કોઈ સમયે આખા વિશ્વભરમાં સુખ, શાંતિ, સંપત્તિ વગેરે હતી, તે હમણાં નથી, હવે ફરી થવાની છે. ચક્ર તો ફરશે ને. આ આપ સંગમયુગી બ્રાહ્મણોની બુદ્ધિમાં છે. તમે જાણો છો ભારત પાછું સોનાનું બનવાનું છે. ભારતને જ ગોલ્ડન સ્પેરો કહેવાય છે, સોનાની ચકલી કહેવાય છે. ભલે મહિમા તો કરે છે, પરંતુ ફક્ત કહેવા માત્ર. તમે તો હમણાં પ્રેક્ટિકલમાં પુરુષાર્થ કરી રહ્યા છો. જાણો છો બાકી થોડા દિવસ છે, તો આ બધી નર્કના દુઃખની વાતો ભૂલાઈ જાય છે. તમારી બુદ્ધિમાં હવે સુખની દુનિયા સામે છે. જેમ પહેલા વિલાયતથી આવતા હતા તો સમજતા હતા કે હવે બાકી થોડો સમય છે પહોંચવામાં, કારણ કે પહેલા વિલાયતથી આવવામાં ખૂબ સમય લાગતો હતો. હમણાં તો એરોપ્લેનમાં જલ્દી પહોંચી જવાય છે. હવે આ બાળકોની બુદ્ધિમાં છે કે હવે આપણા સુખના દિવસો આવવાના છે, જેના માટે પુરુષાર્થ કરી રહ્યા છે. બાબાએ પુરુષાર્થ પણ બહુ જ સહજ બતાવ્યો છે. ડ્રામા અનુસાર કલ્પ પહેલાની જેમ આ સર્ટેન છે, નિશ્ચિત છે. તમે દેવતા હતા, દેવતાઓના કેટલા અનેકાનેક મંદિર બની રહ્યા છે. બાળકો જાણે છે આ મંદિર વગેરે બનાવીને શું કરશે? બાકી દિવસ કેટલા છે? આ બાળકો નોલેજની ઓથોરિટી છો. કહેવાય પણ છે પરમ પિતા પરમાત્મા સર્વશક્તિમાન ઓલમાઇટી ઓથોરિટી, સર્વોચ્ચ સત્તા છે. તમે જ્ઞાનની ઓથોરિટી છો, તે છે ભક્તિની ઓથોરિટી. બાપને કહેવાય છે ઓલમાઇટી ઓથોરિટી. આ બાળકો નંબરવાર પુરુષાર્થ અનુસાર બની રહ્યા છો. તમને સૃષ્ટિના આદિ મધ્ય અંતનું જ્ઞાન છે. જાણો છો આપણે પુરુષાર્થ કરી રહ્યા છીએ. બાપ પાસેથી વારસો મેળવવાનો છે. જે ભક્તિની ઓથોરિટી છે તે બધાને ભક્તિ જ સંભળાવે છે. તમે જ્ઞાનની ઓથોરિટી છો તો જ્ઞાન જ સંભળાવો છો. સતયુગમાં ભક્તિ હોતી જ નથી. પૂજારી એક પણ નથી હોતા. પૂજ્ય જ પૂજ્ય છે. અડધો કલ્પ છે પૂજ્ય, અડધો કલ્પ છે પૂજારી. ભારતવાસીઓ માટે જ છે. પૂજ્ય હતા તો સ્વર્ગ હતું. હમણાં ભારત પૂજારી નર્ક છે. આપ બાળકો હમણાં પ્રેક્ટિકલ લાઈફ બનાવી રહ્યા છો. નંબરવાર પુરુષાર્થ અનુસાર બધાને સમજાવતા રહો છો અને વૃદ્ધિ મેળવતા રહો છો. ડ્રામામાં પહેલાથી જ નોંધ છે. ડ્રામા તમને પુરુષાર્થ કરાવતો રહે છે. તમે કરતા રહો છો. જાણો છો ડ્રામામાં આપણો અવિનાશી પાર્ટ છે. દુનિયા આ વાતોને શું જાણે?
આપણો જ ડ્રામામાં પાર્ટ છે. જે કહેશે તે જ સમજશે ને કે કેવી રીતે આપણો પાર્ટ છે, ડ્રામામાં પાર્ટ છે. આ સૃષ્ટિ ચક્ર ફરતું જ રહે છે. આ વર્લ્ડની હિસ્ટ્રી જ્યોગ્રાફી તમારા સિવાય બીજા કોઈને ખબર જ નથી. ઊંચામાં ઊંચા કોણ છે દુનિયામાં કોઈ નથી જાણતું. ઋષિ મુનિ વગેરે પણ કહેતા હતા, અમે નથી જાણતા. નેતિ નેતિ કહેતા હતા ને. હમણાં આ બાળકો તો જાણો છો, એ રચયિતા બાપ છે અને આપણને ભણાવી રહ્યા છે. આ પણ બાબાએ વારંવાર સમજાવ્યું છે કે અહીં જ્યારે બેસો છો તો દેહી અભિમાની બનીને બેસો. એક બાપ જ રાજયોગ શીખવાડે છે અને વર્લ્ડની હિસ્ટ્રી જ્યોગ્રાફી સમજાવે છે. બાપ કહે છે, હું કોઈ થોટ રીડર નથી, તમારા વિચારોને વાંચવા વાળો નથી. આટલી મોટી દુનિયા છે, તેને શું બેસીને રીડ કરશે, વાંચશે? બાપ તો સ્વયં કહે છે, હું ડ્રામાની નોંધ અનુસાર આવું છું તમને પાવન બનાવવા. ડ્રામામાં મારો જે પાર્ટ છે તે જ ભજવવા આવું છું, બાકી હું કોઈ થોટ રીડ નથી કરતો. બતાવું છું મારો શું પાર્ટ છે અને તમે શું પાર્ટ ભજવી રહ્યા છો. તમે આ નોલેજ શીખીને બીજાઓને શીખવાડી રહ્યા છો. મારો પાર્ટ જ છે પતિતોને પાવન બનાવવાનો. આ પણ આપ બાળકો જાણો છો. તમે તિથિ, તારીખ વગેરે બધું જાણો છો. દુનિયામાં કોઈ થોડી જાણે છે. તમને બાપ શીખવાડી રહ્યા છે. પછી જ્યારે આ ચક્ર પૂરું કરશો ત્યારે ફરી બાબા આવશે. તે સમયે જે દ્રશ્ય ચાલ્યું તે ફરી કલ્પ પછી ચાલશે. એક સેકન્ડ ન મળે બીજાથી. આ નાટક ફરતું રહે છે. આપ બાળકોને બેહદના નાટકની ખબર છે, તો પણ તમે ઘડી ઘડી ભૂલી જાઓ છો. બાબા કહે છે, તમે ફક્ત યાદ કરો, આપણા બાબા બાબા છે, એ જ શિક્ષક છે, ગુરુ છે. તમારી બુદ્ધિ એ તરફ ચાલી જવી જોઈએ.
આત્મા ખુશ થાય છે બાપની મહિમા સાંભળીને. બધા કહે છે અમારા બાબા બાબા છે, શિક્ષક છે, એ જ સાચા છે. ભણતર પણ સાચું અને પૂરું છે. તે મનુષ્યના ભણતર અધૂરા છે. તો આ બાળકોની બુદ્ધિમાં કેટલી ખુશી હોવી જોઈએ. મોટી પરીક્ષા પાસ કરવા વાળાની બુદ્ધિમાં વધારે ખુશી રહે છે. તમે કેટલું ઊંચું ભણો છો તો કેટલી અત્યંત ખુશી હોવી જોઈએ. ભગવાન બાબા બેહદના બાપ આપણને ભણાવી રહ્યા છે. તમારા રોમાંચ રૂવાડા ઊભા થઈ જવા જોઈએ. તમારે ગદગદ થઈ જવું જોઈએ. એ જ એપિસોડ, એ જ અધ્યાય રિપીટ થઈ રહ્યો છે. તમારા સિવાય કોઈને ખબર નથી. કલ્પની આયુ જ વધારી દીધી છે. તમારી બુદ્ધિમાં હવે પાંચ હજાર વર્ષની આખી વાર્તા ચક્ર લગાવતી રહે છે, જેને જ સ્વદર્શન ચક્ર કહેવાય છે. બાળકો કહે છે, બાબા તોફાન ખૂબ આવે છે, અમે ભૂલી જઈએ છીએ. બાબા કહે છે, તમે કોને ભૂલી જાઓ છો? બાપ જે તમને ડબલ સિરતાજ વિશ્વના માલિક બનાવે છે, એમને તમે કેવી રીતે ભૂલો છો? બીજા કોઈને નથી ભૂલતા. સ્ત્રી, બાળકો, કાકા, મામા, મિત્ર, સંબંધી વગેરે બધા યાદ છે. બાકી આ વાતને તમે ભૂલો કેમ છો? તમારું યુદ્ધ આ યાદમાં છે. જેટલું થઈ શકે યાદ કરવાના છે. બાળકોને પોતાની ઉન્નતિ માટે સવારે સવારે ઉઠી બાપની યાદમાં યાત્રા કરવાની છે. તમે અગાસી પર કે બહાર ઠંડી હવામાં ચાલ્યા જાઓ. અહીં જ આવીને બેસવું કાંઈ જરૂરી નથી, બહાર પણ જઈ શકો છો. સવારના સમયે કોઈ ડર વગેરેની વાત નથી રહેતી. બહાર જઈને ચાલો, પરસ્પર આ જ વાતો કરતા રહો. જોઈએ કોણ બાબાને વધારે યાદ કરે છે. પછી બતાવવું જોઈએ કેટલો સમય અમે યાદ કર્યા, બાકીનો સમય અમારી બુદ્ધિ ક્યાં ક્યાં ગઈ. આને કહેવાય છે એકબીજામાં ઉન્નતિ મેળવવી.
નોંધ કરો, કેટલો સમય બાપને યાદ કર્યા. બાબાની જે પ્રેક્ટિસ છે તે બતાવે છે, બ્રહ્મા બાબા બતાવી રહ્યા છે. યાદમાં તમે એક કલાક પગપાળા કરો તો પગ થાકશે નહીં. યાદથી તમારા કેટલા પાપ કપાઈ જશે. ચક્રને તો તમે જાણો છો. રાત દિવસ તમને હવે આ જ બુદ્ધિમાં છે કે આપણે હવે ઘરે જઈએ. પુરુષાર્થ કરો છો. કળિયુગી મનુષ્યોને જરા પણ ખબર નથી મુક્તિ માટે કેટલી ભક્તિ કરતા રહે છે. અનેક મતો છે. આ બ્રાહ્મણોની છે જ એક મત. જે બ્રાહ્મણ બને છે તે બધાની છે શ્રીમત. તમે બાપની શ્રીમતથી દેવતા બનો છો. દેવતાઓની કોઈ શ્રીમત નથી. શ્રીમત હમણાં જ આપ બ્રાહ્મણોને મળે છે. ભગવાન છે જ નિરાકાર, જે તમને રાજયોગ શીખવાડે છે, જેમની પાસેથી તમે પોતાનું રાજ્ય ભાગ્ય લઈ કેટલા ઊંચા વિશ્વના માલિક બનો છો. ભક્તિ માર્ગના વેદ, શાસ્ત્ર વગેરે કેટલા અસંખ્ય છે, પરંતુ કામની ફક્ત એક ગીતા જ છે. ભગવાન આવીને રાજયોગ શીખવાડે છે, એને જ ગીતા કહેવાય છે. હમણાં તમે બાપ પાસેથી ભણો છો, જેનાથી સ્વર્ગનું રાજ્ય મેળવો છો. જે ભણ્યા તેમણે લીધું. ડ્રામામાં પાર્ટ છે ને? જ્ઞાન સંભળાવવા વાળા જ્ઞાન સાગર એક જ બાપ છે. એ ડ્રામા પ્લાન અનુસાર કળિયુગના અંત, સતયુગના આદિના સંગમ પર જ આવે છે. કોઈ પણ વાતમાં મૂંઝાશો નહીં. બાપ આમનામાં આવીને ભણાવે છે, બીજું કોઈ પણ ભણાવી ન શકે. આ પણ દાદા પણ આગળ કોઈ પાસેથી ભણેલા હોત તો બીજા પણ ઘણા એમની પાસેથી ભણેલા હોત. બાપ તો કહે છે, આ ગુરુઓ વગેરે બધાનો ઉદ્ધાર કરવા હું આવું છું. હમણાં આ બાળકોનો મુખ્ય ઉદ્દેશ સામે છે. આપણે આ બનીએ છીએ. આ છે જ નરથી નારાયણ બનવાની સત્ય કથા.
આની પછી ભક્તિ માર્ગમાં મહિમા ચાલે છે. ભક્તિ માર્ગના રિવાઇઝ રિવાજ ચાલ્યા આવે છે. હવે આ રાવણ રાજ્ય પૂરું થવાનું છે. તમે હવે દશેરા વગેરેમાં થોડી જશો. તમે તો સમજાવશો, આ શું કરે છે? આ તો બેબીઝનું કામ છે. નાના મોટા મોટા વ્યક્તિઓ જોવા જાય છે, રાવણને કેવી રીતે બાળે છે. આ છે કોણ? કોઈ બતાવી ન શકે. રાવણ રાજ્ય છે ને? દશેરા વગેરેમાં કેટલી ખુશી મનાવે છે, જેમાં રાવણને બાળતા આવ્યા છે. દુઃખ પણ ચાલ્યું આવે છે, કંઈ પણ સમજ નથી. હમણાં તમે સમજો છો આપણે કેટલા બે સમજ હતા. રાવણ બે સમજ બનાવી દે છે. હમણાં તમે કહો છો, બાબા અમે લક્ષ્મી નારાયણ જરૂર બનીશું, અમે કાંઈ ઓછો પુરુષાર્થ થોડી કરીશું. આ એક જ સ્કૂલ છે. ભણતર ખૂબ સહજ છે. વૃદ્ધ વૃદ્ધ માતાઓ બીજું કંઈ યાદ નથી કરી શકતી, તો ફક્ત બાપને યાદ કરે. મુખથી હે રામ તો કહે છે ને. બાબા આ ખૂબ સહજ બતાવે છે, તમે આત્મા છો, પરમાત્મા બાપને યાદ કરો તો તમારો બેડો પાર થઈ જશે. ક્યાં ચાલ્યા જશો? શાંતિધામ, સુખધામ. બીજું બધું ભૂલી જાઓ. જે કાંઈ સાંભળ્યું છે, વાંચ્યું છે તે બધું ભૂલીને પોતાને આત્મા સમજી બાપને યાદ કરો તો બાબા પાસેથી વારસો જરૂર મળશે. બાપની યાદથી જ પાપ કપાઈ જશે. કેટલું સહજ છે. કહે પણ છે, ભ્રુકુટીની વચ્ચે ચમકે છે સિતારો, તો જરૂર આટલો નાનો આત્મા હશે ને? ડોક્ટર લોકો ખૂબ કોશિશ કરે છે આત્માને જોવાની, પરંતુ એ ખૂબ સૂક્ષ્મ છે. હઠ વગેરેથી કોઈ જોઈ ન શકે. બાપ પણ એવા જ બિંદુ છે. કહે છે, જેમ તમે સાધારણ છો, હું પણ સાધારણ બની તમને ભણાવું છું. કોઈને શું ખબર કે આમને ભગવાન કેવી રીતે ભણાવતા હશે? શ્રી કૃષ્ણ ભણાવે તો આખા અમેરિકા, જાપાન વગેરે બધી તરફથી આવી જાય. તેમનામાં એટલી કશિશ છે. શ્રી કૃષ્ણની સાથે પ્રેમ તો બધાનો છે ને. હમણાં તો આપ બાળકો જાણો છો, આપણે એ બની રહ્યા છીએ. શ્રી કૃષ્ણ છે પ્રિન્સ.
એમને ખોળામાં લેવા ઈચ્છે છે તો પુરુષાર્થ કરવો પડે, કોઈ મોટી વાત નથી. બાપ પોતાના બાળકોને સ્વર્ગના પ્રિન્સ, વિશ્વના માલિક બનાવવા માટે ભણાવે છે. બાપ કહે છે, બાળકો, ભણતરનો સાર છે દુનિયાની બધી વાતોને છોડી દો. એવું ક્યારેય ન સમજો કે અમારી પાસે કરોડ છે, લાખ છે, કાંઈ પણ હાથમાં નહીં આવશે. એટલે સારી રીતે પુરુષાર્થ કરો. બાપની પાસે આવો છો તો બાપ ફરિયાદ કરે છે, આઠ મહિનાથી આવો છો અને બાપ જેમની પાસેથી સ્વર્ગની બાદશાહી મળે છે એમને કેટલો સમય, આટલો સમય મળ્યા પણ નથી. કહે છે બાબા ફલાણું કામ હતું. અરે તમે મરી જાત તો પછી અહીં કેવી રીતે આવત? આ બાના થોડી ચાલી શકશે. બાપ રાજયોગ શીખવાડી રહ્યા છે અને તમે શીખતા નથી. જેમણે ખૂબ ભક્તિ કરી હશે એમને સાત દિવસ તો શું, એક સેકન્ડમાં પણ તીર લાગી જાય. સેકન્ડમાં વિશ્વના માલિક બની શકે છે. આ પોતે અનુભવી બેઠા છે, વિનાશ જોયો, ચતુર્ભુજ રૂપ જોયું, બસ સમજવા લાગ્યા, ઓહો હું વિશ્વનો માલિક છું, માલિક બનું છું. સાક્ષાત્કાર થયો, ઉમંગ આવ્યો અને બધું છોડી દીધું. અહીં આ બાળકોને ખબર પડી બાપ આવ્યા છે વિશ્વની બાદશાહી આપવા. બાબા પૂછે છે નિશ્ચય ક્યારે થયો? તો કહે છે આઠ મહિને. બાબાએ સમજાવ્યું છે મૂળ વાત છે યાદ અને જ્ઞાન, બાકી તો સાક્ષાત્કાર કોઈ કામના નથી. બાપને ઓળખી લીધા તો પછી ભણવાનું શરૂ કરો તો તમે પણ આ બની જશો. પોઈન્ટ્સ મળે છે જે કોઈને પણ સમજાવી શકો છો. ખૂબ મીઠાશથી સમજાવો. શિવ બાબા જે પતિત પાવન છે કહે છે મને યાદ કરો તો પાવન બની પાવન દુનિયાના માલિક બની જશો. યુક્તિથી સમજાવવાનું છે. તમે ઈચ્છો છો ને ગોડ ફાધર લિબરેટર, લિબરેટ કરી સ્વીટ હોમ, પરમ પિતા મુક્ત કરી શાંતિધામ પાછા લઈ જાય છે. સારું, હવે તમારા ઉપર જે કાટ ચડેલો છે, ઝંક ચડેલો છે, તેના માટે બાપ કહે છે મને યાદ કરો. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, સવારે સવારે ઉઠી ચાલતા સમયે બાપને યાદ કરો, પરસ્પર આજ મીઠી રૂરિહાન કરો કે જોઈએ કોણ કેટલો સમય બાબાને યાદ કરે છે. પછી પોતાનો અનુભવ સંભળાવો. બીજું, બાપને ઓળખી લીધા તો પછી કોઈ બહાનું નથી આપવાનું, ભણતરમાં લાગી જવાનું છે. મુરલી ક્યારેય પણ મિસ નથી કરવાની. આજનું વરદાન, સર્વના ગુણ જોવા જોતા સ્વયંમાં બાપના ગુણોને ધારણ કરવાવાળા ગુણમૂર્ત ભવ. સંગમ યુગ પર જે બાળકો ગુણોની માળા ધારણ કરે છે તે વિજય માળામાં આવે છે. એટલે હોલી હંસ બની સર્વના ગુણોને જુઓ અને એક બાપના ગુણોને સ્વયંમાં ધારણ કરો. આ ગુણમાળા બધાના ગળામાં પડેલી હોય. જે જેટલા બાપના ગુણ સ્વયંમાં ધારણ કરે છે એમના ગળામાં એટલી મોટી માળા પડે છે. ગુણમાળાને સિમરણ કરવાથી સ્વયં પણ ગુણમૂર્ત બની જાઓ છો. આના જ યાદગારમાં દેવતાઓ અને શક્તિઓને શક્તિઓના ગળામાં માળા દેખાડે છે. આજનું સ્લોગન, સાક્ષીપણાની સ્થિતિ જ યથાર્થ નિર્ણયનું તખ્ત છે. અવ્યક્ત ઇશારા, આત્મિક સ્થિતિમાં રહેવાનો અભ્યાસ કરો, અંતર્મુખી બનો. અંતર્મુખી બનીને કાર્ય કરવાથી વિઘ્નોથી વિઘ્નોથી સંકલ્પોથી બચી જશો અને સમય પણ ખૂબ બચી જશે. જે અંતર્મુખી રહે છે એમનામાં સ્મૃતિની સમર્થી પણ આવે છે અને આત્મારૂપી નેત્ર પાવરફુલ બનતું જાય છે, જેનાથી જો કોઈ વિઘ્ન પણ આવવાનું હશે તો આ મહેસૂસ આવશે કે આજે કોઈ પેપર આવવાનું છે અને જેટલું પહેલાથી ખબર પડતી જશે, હોશિયાર હોવાના કારણે સફળતા મેળવી લેશે. ઓમ શાંતિ.